નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ઉત્તર પ્રદેશના કાનપુર દેહાતમાં લાલચમાં આવીને એક માતાને રાક્ષસ બનાવી દીધી હતી. એક માતાએ પોતાના જ પુત્રની હત્યા કરી દીધી હતી. પોલીસના જણાવ્યા અનુસાર વીમા દાવા અને ગેરકાયદેસર સંબંધ માટે તેને પુત્રની હત્યા કરાવી હતી. હાલમાં ખૂની માતા ફરાર છે, જ્યારે હત્યામાં સામેલ એક આરોપીની એન્કાઉન્ટરમાં ધરપકડ કરવામાં આવી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે આ ઘટના બોરોડ પોલીસ સ્ટેશન વિસ્તારના હેઠળ અગનપુર બાગવાનમાં બની હતી. મમતા સિંહે તેના પુત્ર પ્રદીપસિંહની હત્યા કરાવી હતી. પિતાના મૃત્યુ પછી માતાનો પ્રેમી મયંક કટારિયા ઘરે આવતો હતો, જેનો પુત્ર વિરોધ કરતો હતો. માતાએ તેના પ્રેમી સાથે રહેવા અને એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાનો વીમો મેળવવા માટે આ કાવતરું ઘડ્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તેના પુત્રના નામે ચાર વીમા પોલિસી લીધા પછી તેને કુલ એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાથી વધુ હતી. તેની તેના પ્રેમી મયંક અને તેના ભાઈ ઋષિ દ્વારા તેની હત્યા કરાવી હતી. રસ્તા પર હથોડાથી માથું ફોડીને તેની હત્યા કરવામાં આવી હતી અને તે લાશને હાઈવેની બાજુમાં ફેંકી દેવામાં આવી હતી, જેથી તે રોડ અકસ્માત જેવો દેખાય. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ આભાર.